જય માતાજી મારા વાલા મિત્રો, રામ મેલડી રામ, જય ખુખાર મેલડીનો જય અને મારી મા કુળદેવી શિકોતેર મહાણ વટીનો જય, મા શિકોતેરનો જય. મિત્રો, વિડીયો શરૂઆત કરતા પહેલાં વિડીયો બધાને એક નમ્ર વિનંતી છે યાર, વિડીયો પૂરો જોવાનો રાખો મારા વાલા મિત્રો. અને તમારો યાર સાથ સહકાર બહુ જ મળ્યો છે મને અને બહુ thank you very much બધાને, ખૂબ ખૂબ આભાર. રામ મેલડી રામ બધાને મેલડીમાં ધન સંપત્તિ અને સુખ સમૃદ્ધિથી ભરી દે અને મા બધાનું સારું કરી દે એવી જ ભાઈ હું માને પ્રાર્થના કરું છું. અને જેટલા પણ લોકોએ કમેન્ટો કરી છે બધાની ભાઈ યાદ રાખીને કમેન્ટો વાંચું છું મારા વાલા મિત્રો. બધાની કમેન્ટ એક એક કમેન્ટ વાંચું છું ને એક એક માટે ભાઈ હું પ્રે કરું છું માતાજીને કે તમારા બધાનું કામો જલ્દી પતી જાય અને જલ્દી તમારું સારું થઈ જાય ભાઈ. બીજું તો આજનો વિડીયો શરૂઆત કરતાં પહેલાં બધાય ફટાફટ કમેન્ટ કરી દો અને તમારું જે સપનું ડ્રીમ હોય કમેન્ટની અંદર લખી દો અને રામ મેલડી રામ લખી દો કમેન્ટની અંદર. અને જે કાં તો જય ખુખાર મેલડી માનો જય, કાં તો મારી સિકોતેર વનવટીનો જય લખી દો કમેન્ટની અંદર મિત્રો. અને નવા મિત્રો છે એ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ગુજરાતીઓ મારા વાલા મિત્રોને નમ્ર વિનંતી, મારા ક્ષત્રિયોને નમ્ર વિનંતી, મારા હિન્દુઓને નમ્ર વિનંતી, બરાબર છે. બીજું જેટલા પણ મિત્રો વિડીયો જોવે છે યાર પૂરો જોવાનો રાખજો, બરાબર છે. અને હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ કે કાલના વિડીયોમાં જે જે મેં માતા વિશે મને લાગ્યું કે આપણી માતા શું શું કહી રહી છે, માં ખુખાર મેલડીમાં બારે જવાની ધામવાળી શું શું કહી રહી છે એ તમને જણાવવા આજે બેસી ગયો છું વિડીયો બનાવવા માટે મિત્રો. જો કાલના વિડીયોમાં આપણે માએ કહ્યું છે કે ભાઈ મારે તો અત્યારે 5 લાખ 12 લાખ જે પબ્લિક થાય છે અને પહેલાં આજથી 5 વર્ષ પહેલાં જે પબ્લિક થતું હતું એ જે એ ઓછા મારો જે દીકરો છે અત્યારે જે સોલંકી પરિવારનો જે દીકરાને આ માતા મળી છે એ એમણે એ તો ભક્તિ લાઈનમાં ગયા છે, એ એમણે તો માતાને પ્રસન્ન કરી છે. પણ મા એવું કહે છે કે મારે તો બધાના દિલોમાં રાજ કરવું છે, બધાના હૃદયમાં રાજ કરવું છે, બધાને મોં પર રામ મેલડી રામ હોવું જોઈએ, આવું મા કહે છે. મા એવું કહે છે કે બધાય જેટલા પણ ભક્તો છે રામ મેલડી રામ બોલતા થઈ જાય અને આખું ગુજરાત, આખું રામને, આખો દેશ, આપણો ભારત દેશ રામ મેલડી રામ બોલતો થઈ જાય અને બધો દેશ ભક્તિમય બની જાય, આવું માતાજી કહે છે મિત્રો. તો બધા મિત્રોને નમ્ર વિનંતી કે ભાઈ જો તમે જો યાદ કરતા હોય, એમાં ખુખાર મેલડીને યાદ કરતા હોય, રામવાળી મેલડીને યાદ કરતા હોય તો એક વસ્તુ તમને યાદ કરાવી દઉં કે હવે રામ મેલડી રામ બોલવાનું રાખજો આજથી. અને રામ મેલડી રામ બોલવાથી જેટલા પણ પાપો દૂર થાય છે, જેટલા પણ ભલું આપણું ગમે એવું દુઃખ હોય ને દૂર થઈ જાય છે મિત્રો. અને આ મારું જીવતું જાગતું ઉદાહરણ છે આ સંજય વાઘેલાનું. આ સંજય વાઘેલાના દુઃખમાં જેટલા પણ દુઃખો હતા અત્યારે લગી હવે દૂર થવા મળે છે, એક પણ હવે દુઃખ રહ્યું નથી આપણા જીવનમાં મિત્રો.
અને એક જે મારી ખ્વાહિશ છે, મારું જે સપનું છે, મારું ડ્રીમ છે, એ આજે તમે લોકો પૂરી કરી રહ્યા છો મિત્રો. આ મારો વિડીયો જોઈ છે ને જેટલા પણ મિત્રો વિડીયો જોવે છે એમને ભાઈ ખૂબ ખૂબ દિલથી આભાર. રામ મેલડી રામ. બધાને આ મારી મેલડીમાં બધાને સારું કરી દે, બધાના જીવનમાં, પરિવારમાં એક એક નાનું કોઈ પણ ગમે એવો ભાઈ હોય, માને માનતો હોય કે ના માનતો હોય, એનું પણ સારું થાય. હું તો કહું છું એના પણ જીવનમાં મા મેલડીનો આશીર્વાદ મળે અને એનું પણ સારું થાય. તો મિત્રો, જેટલા પણ વિડીયો અત્યારે ભણે જોઈ રહ્યા છે, મારા માધ્યમથી જેટલાને પણ જેટલી લોકો જોડે મારો વિડીયો પહોંચે એમને એક નમ્ર વિનંતી કે રામ મેલડી રામ બોલવાનું રાખો, કાં તો જય શ્રી રામ બોલશો ને તો મેલડી માને એવું લાગશે કે ના, મારો દીકરો હવે ભક્તિના માર્ગે દોરાઈ રહ્યો છે. તો જેટલા પણ, અને હું એટલું જ કે જો બારેજા ધામમાં જેટલા પણ લોકો જાય છે ને ભાઈ, જેટલા પણ બારેજા ધામમાં જઈને માના જેટલા પ્રવચન જેટલું પણ લોકો સાંભળે છે ને એ તો સાંભળે જ છે, પણ હું અહીં રહી જે કશું જે માના લગી જેટલા પણ હું પહોંચાડવાની કોશિશ કરું છું અને એ જેટલા પણ લોકો ત્યાં આગળ સુધર્યા છે ને ભાઈ, દારૂ છોડ્યું છે, સિગરેટ છોડી છે, જેણે પણ પરિવારમાં કંઈક સુખ શાંતિ આવી છે જેના જીવનમાં, અને ભક્તિ રામ મેલડી રામ જેટલા પણ બોલતા થયા છે ને દિલમાં એટલી ખુશી મળે છે ને દોસ્તો, દિલમાં તે આજે ખુશીનો પાર નથી કે ભાઈ 12 લાખ પબ્લિક બારેજાની અંદર ભેગું થઈને માનું કંઈ દર્શન કરીને જીવન ધન્ય કરી રહ્યું છે. તો ત્યાં મારા જીવનમાં મને બહુ મને એવું લાગે છે મને કે ના, 12 લાખ પબ્લિક સુધરે. મને તો એવું લાગે 12 લાખ નહીં પણ કરોડો કરોડો અજબો લોકો સુધરી જવા જોઈએ. માના ખાલી એક અવાજથી, માના સાનિધ્યથી, માના દર્શનથી ઘણા લોકોનું પાવન જીવન થઈ જવું જોઈએ. કોઈનું ખોટું ના ઈચ્છવું જોઈએ. દિલમાં બસ હર્ષ ને હર્ષ, આનંદ અને ઉલ્લાસ હોવો જોઈએ બધાના મગજમાં. એટલું જ હું તો ઈચ્છું છું ભાઈ, કોઈના જીવનમાં કદી દુઃખ ના આવે અને મા બધાનું સારું કરે, કોઈનું આટલુંય ખોટું ના થાય. તો મિત્રો, બારેજા જાઓ, ભલે દર્શન ના થાય, ભલે સ્ટેજ પર આવવા જવાનો, માને સામે બોલવાનો મોકો ના મળે, પણ મા એટલું જ કહે છે, ભલે તમને સ્ટેજ પર આવવાનો મોકો ના મળે, પણ ખાલી મને યાદ કરી લો ને, ઘરે બેઠા ખાલી યાદ કરી લો ને કે બહુચર મેલડીમાં, ખુખાર મેલડી, રામવાળી મેલડી, રામ મારી રામ માળી રામ, ખાલી આટલું યાદ કરીને જો બોલી જાઓ ને સાચા દિલથી, તો માં જરૂરથી તમારી પર કૃપા કરશે. જે સોલંકીના દીકરા પર જે કૃપા કરી છે, એમના પરિવાર પર જે કૃપા કરી છે ને, એ આખા જીવન, આખા ભારતના લોકો પર, આખા ગુજરાતીઓ પર માની કૃપા થશે. પણ આટલું ખાલી બોલવાથી કે રામ માળી રામ માળી, જે ખુખાર મેલડીમાં, બરાબર છે, બારેજા ધામવાળીમાં મેલડી, ખુખાર મેલડી, તું હાજર હાજુર છે, મને તો માં વિશ્વાસ છે. પણ માં જેટલા પણ આ વિડીયો જોઈ રહ્યા છે, જેટલા પણ આપણા ગુજરાતીઓ વિડીયો છે, બધાનું સારું કરજે અને બધાને મોઢે માં રામ માળી રામ, ખુખાર મેલડી બોલે એવું યાદ એવું કરજે માડીમાં.
તો મિત્રો, અત્યારે લગી આ મારે વાત, મારી વાત જેટલી લગી મારી ફેલાવી છે કે આપણો વિડીયો એટલો શેર કરો, એટલો શેર કરો, એટલો શેર કરો કે કોઈ એક પણ માણસ બાકાત ન. તમને જેટલા ઓળખતા હોય બધાને શેર કરી દો મિત્રો, અને કમેન્ટોનો વરસાદ વરસાવી દો આ વિડીયોની અંદર કે આપણો વિડીયો યુટ્યુબ પણ મજબૂર થઈ જાય, યુટ્યુબને પણ લાગે ના, આ સંજય વાઘેલાની વાત મારે એક એક જણા જોડે પહોંચાડવી છે. એક પણ માણસ બાકાત ના રહી જાય, એક પણ માણસ મારા પ્રવચન, મારા બોલેલાથી, મારા શબ્દોથી દૂર ના થઈ જાય. એક એક માણસ જોડે આ મારી શબ્દો, મારી વાતો પહોંચવી જોઈએ મિત્રો. તો મારી વાતો એક એક જગ્યાએ પહોંચે અને આખા ગુજરાતના ખૂણે ખૂણે નાના છોકરું લઈને કોલેજ કરાતા હોય, પીએચડી થયેલા હોય, જે ડૉક્ટરો હોય, એમણે પણ લાગે કે ના, મેલડીની વાત એક એક જગ્યાએ પહોંચી રહી છે. બરાબર છે? તો બસ અત્યારે રામ મેલડી રામ, બસ અત્યારે તો આટલું મિત્રો, પણ વધારે કંઈ કહેવું નથી. બહુ બહુ વધારે બોલીશ, વધારે કહીશ તો તમને એવું લાગશે કે આ બહુ વધારે પડતું છે. તો મિત્રો, અત્યારે આટલું અને આટલું હું કહું છું, પણ આટલું યાદ રાખજો કે જીવનમાં શું સુધાર લાવવો હોય ને તો રામ મેલડી રામ બોલવાનું રાખજો. બસ આટલું બોલવાથી જો તમારું જીવન ના સુધરી જાય ને તો સંજય વાઘેલાને યાદ કરજો. તો રામ મેલડી રામ. અને આપણે છેલ્લે દેવાદિ દેવ મહાદેવનું નામ લઈએ છીએ તો હર હર મહાદેવનો જય અને મારી સિકોતેર વાનોટીનો જય. જય માતાજી.